નમસ્કાર મિત્રો, જીએસીએલ બાળા કેમિકલની એક એવો પ્લાન્ટ જે કચ્છને માત્ર કેમિકલ યુક્ત નહીં કરે, લોકોના જીવના જોખમમાં પણ નાખશે. આજ વરીથી જ્યારે સરકાર એ મુવમેન્ટ પર સરકાર ટેકો આપી રહી છે, લોકલ ધારાસભ્ય ટેકો આપી રહ્યા છે, ભાજપના હોદ્દેદારો ટેકો આપી રહ્યા છે, એવા સમયમાં બહુ જરૂરી બની જાય છે કે કેમ ભાજપના ધારાસભ્ય, માંડવીના ધારાસભ્ય આ મુદ્દા ઉપર જે લોકો મત આપ્યા, જે લોકો લોકલ વસ્તી છે, જે લોકો માણસ ત્યાં રહે છે એના સાથે નથી, પણ ઉદ્યોગપતિઓ સાથે છે, કેમિકલના ઉદ્યોગપતિઓ સાથે છે. એ ખબર નથી પડતી કે આના પર ધારાસભ્યનો ઇન્ટેન્શન શું છે, ધારાસભ્ય કંપનીઓ જોડે શું ગોઠવણ કરી છે, ધારાસભ્ય કયા ગ્રાઉન્ડ ઉપર, કયા અંદરના સેટિંગમાં આ નિર્ણય લીધો છે કે એ કંપનીઓ સપોર્ટ આપે છે. જો બાળક માહિતી મળતી માહિતી પ્રમાણે કરોડોના એવા સોદા થયા છે જેમાં આ ધારાસભ્ય પોતે એમાં ટેકો આપી રહ્યા છે. એટલે હું ધારાસભ્યને હાથ જોડે રિક્વેસ્ટ કરું છું, જો એમણે આવો કોઈ સેટિંગ કરી હોય તો વ્હાઇટ પેપર બહાર પાડે યા પોતે કે ના એમની કોઈ સેટિંગ નથી, તાકી તાકી માંડવીની જનતાને ખબર પડે કે ધારાસભ્ય શું કારણથી આ મુદ્દા પર કંપની ટેકો આપે છે. જો ધારાસભ્ય, જે મેં સ્ટેટમેન્ટ સાંભળ્યો એ પ્રમાણે, જો ત્યાં નોકરીઓ આપવા માટે, રોજગારો આપવા માટે જો એ આ કામ કરતા હોય કે કંપની આવે તો લોકો રોજગાર મળે, તો મારે હાથ જોડીને વિનંતી છે કે કચ્છમાં અને એમના એમના માંડવી વિધાનસભા વિસ્તારમાં પણ ઘણી બધી એવી ફેક્ટરી ઉદ્યોગો આવ્યા છે જેમાં દસ ટકાથી વધારે ગુજરાતીઓને કોઈ નોકરી મળી નથી, કચ્છીઓ તો પાંચ ટકા નોકરી નથી મળી, અને જે યુવાનો નોકરી મળી છે એને પૂરતો પગાર નથી મળતો, બાર કલાક નોકરી કરાવવામાં આવે છે. તો પહેલા જે કંપનીઓમાં જે યુવાનો જોડે અન્યાય થાય છે ને, ધારાસભ્ય પહેલા એના પર ધ્યાન આપે, પછી નવી નોકરી ઉપર ધ્યાન કરે. એટલે ધારાસભ્યને જે જે રીતે કંપની સપોર્ટ કરે છે એનાથી એવું લાગે છે કે ધારાસભ્યને કોઈ સેટિંગ થઈ છે, ને જેના કારણે આ ધારાસભ્ય પોતાના થોડાક લાભ માટે આખા વિસ્તાર, જે વિસ્તાર ખરા અર્થમાં ફળદ્રુપ વિસ્તાર છે, જે વિસ્તાર ખરા અર્થમાં ખેતી સારી થાય છે, જે વિસ્તારમાં ઘણી ગાયું છે, મેં તો મીઠાપુર અને સુત્રાપાડા બેમાં લોકોની હાલત જોઈ છે. આ કેમિકલના કેમિકલના કારણે લોકોને જીવનમાં મુશ્કેલી થાય છે, ગુડા બગડી જાય છે, આંખે રોશની જતી રહે છે અને જમીન ફળદ્રુપથી આવ બંજર થઈ જાય છે. એવા સમયમાં આ ધારાસભ્યને મારા હાથ જોડે વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિગત ઇન્ટરેસ્ટની જગ્યા માનીને લોકો જોડે ઉભા રહે અને લોકો જોડે ન્યાય કરે.